પોરબંદરના વિવિધ શિવાલયોમાં મહાશિવરાત્રિના પાવન પર્વની ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. સુદામાપુરીમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વિવિધ શિવમંદિરોમાં અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. એચએમપી કોલોની સામે આવેલા જડેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રિ નિમિત્તે શિવપૂજા, ચાર મહાઆરતીમાં મંગલા આરતી સવારે 7 વાગ્યે, ભોગ આરતી 12 વાગ્યે, સાંજની આરતી સાંજે 7:15 વાગ્યે તથા રાત્રે 12 વાગ્યે મહાઆરતી યોજાઈ હતી. રાત્રે મહાઆરતી બાદ લાડુનો પ્રસાદ તેમજ ભવ્ય શિવવિવાહના દર્શન યોજાયા હતા.
મારું નામ આનંદભાઈ વ્યાસ, જડેશ્વર મંદિરના પૂજારી. આજે શિવરાત્રી નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ જામી છે. સવારે 7 વાગે આરતી હતી, બપોરે 12 વાગે ભોગ આરતી છે અને સાંજે શિવ વિવાહના દર્શન તથા સાંજે રાતે 12 વાગ્યાની પણ મહાઆરતી રાખેલ છે. લાડુનો પ્રસાદ પણ રાખેલ છે અને ફરાળની પ્રસાદી પણ રાખેલ છે અને ભવ્ય આયોજન આખો દિવસ ચાલુ રહે.
વાગેશ્વરી પ્લોટમાં આવેલા પુરાતન સ્વયંભૂ શ્રી દુધેશ્વર મહાદેવના મંદિરે વહેલી સવારથી શિવપૂજન, રુદ્રીપાઠ, રુદ્રાભિષેક પૂજા તથા અભિષેકાત્મક લઘુરુદ્ર દ્વારા દિવસના ચારેય પ્રહારની વિશેષ પૂજા કરવામાં આવી હતી. બપોરના 12 કલાકે ભાંગ આરતી તથા રાત્રિના 8 વાગ્યે દીપમાળા આરતી તેમજ રાત્રિના 12 કલાકે મહાપૂજા આરતી કરવામાં આવી હતી. સાંજે 5 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી વસંતોત્સવ, રંગોત્સવના દિવ્ય ભવ્ય દર્શન ગોઠવવામાં આવ્યા હતા. ભાવેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શૃંગાર દર્શન, ચાર પ્રહરની આરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પણ સવારથી જ ભક્તોએ દર્શન માટે કતાર લગાવી હતી અને શિવજીનું વિવિધ રીતે પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
અશ્વિનગીરી ગોસ્વામી છે. આ ભાવેશ્વર મંદિરનો ઇતિહાસ એવો છે કે આ મંદિર શિવ પંચાયત તરીકે તો ઓળખાય જ છે વર્ષોથી, અને શિવરાત્રિનું મહત્વ એવું છે શાસ્ત્રો પ્રમાણે કે મહાદેવજીના તે દિવસે વિવાહ થયા હતા અને બીજું કે બધા દેવગણો ભેગા થયા હતા. અને બીજું મહત્વ એ છે કે એ જે ગૂઢ રહસ્ય સંતો જાણતા હોય એ જ છે કે મહાદેવજી આજે સમાધિ અવસ્થામાં ન હોય, આજે છે ને ધ્યાન અવસ્થામાં હોય, એટલે હરેક જીવને હરેક મંદિરે મળે છે એવું મહત્વ છે. ને અહીંનું આયોજન એવું છે કે જે શિવજીના વિવાહ થયા હતા એવું અમે દ્રશ્યો અહીંયા શણગાર કરી અને એવી જ રીતના બનાવવાના છે, જેનો દરેક ભક્તોએ લાભ લેવો. અને બીજું કે અહીંયા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે, તો દરેક ભક્તો અહીંયા આવે એવી દાદાને પ્રાર્થના અને દાદાના દર્શન કરે એવી અમારી ભાવના.
ગોપનાથ મહાદેવ મંદિરે શિવશક્તિ વિવાહ, મહાપચાસ ભોગ અન્નકૂટ, મહાઆરતી, ફટાકડાની આતશબાજી સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. એ સિવાય ભૂતનાથ મહાદેવ, ઇન્દ્રેશ્વર મહાદેવ સહિત વિવિધ શિવ મંદિરોમાં પણ ખાસ દર્શન સહિત અનેક કાર્યક્રમો યોજાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.